હે ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો તમે? મજામાં અને મજામાં જ રહેજો જોઈએ. તમારા માટે પાછો એક નવો બ્લોગ લઈને હું આવી ગયો છું સવાર સવારમાં. આ બધા પંછી છે ને, જીરું તોડી નાખે, નાનું નાનું છે ને એટલે એને સવારમાં ભગાડવું પડે. જો પેલા ઉડે દેખાય છે એમને, આવડે જીરું તોડી નાખે સવાર સવારમાં, એટલે બધું ઉડાડવું પડે સવારમાં. તમે નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક પણ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. પૂરો બ્લોગ જોજો, મજા આવશે તમને બ્લોગ જોવાની. આકાશ, ભક્તિ કરો, બરોબર ભક્તિ કરી નાખો એટલે સુકાઈ જશે. આનું બધું તેલ કઢાવવાનું કે રાજન, બરોબર કરો. આ છે રિયાન્સી. રિયાન્સી, તમે શું ખાઈને આવ્યા? હા, એ કરે રિયાન્સી. રિયાન્સીના વિડીયોમાં ફેમસ થઈ જવાના રિયાન્સી. પતંગ ઉડાડે છે ખેતરમાં. એ જીરો ના વખત અત્યારે ઉતરાણ આવી ગઈ. અંકલભાઈ.
तो गाइस, फिलहाल अपना अपन लोग अब जो है बाहर निकलने वाले हैं।